રાજપીપળા ગોપાલ એટાલિયા મામલે ઝગડ્યા વકીલ મંડળે નોંધાવ્યો વિરોધ નર્મદા જિલ્લાના રાજપીપળા કોર્ટ ખાતે વકીલોને પ્રવેશવા પર પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી અટકાવવા બદલ ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા એક અર્જન્ટ મીટિંગ વકીલ મંડળના પ્રમુખ દક્ષેશ રાંદેરિયાના પ્રમુખ પણ હેઠળ મળી હતી જેમાં તેઓએ ચર્ચા કરી હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવેલ તેમને ગુનાના કામેથી જામીન કરવા માટે જામીન અરજીની કામગીરી માટે તેમના સુરતના એડવોકેટ ગોપાલ ઇટાલિયા રાજપીપળા કોર્ટમાં જવા માટે નીકળેલા તેમને પ્રથમ તો રાજપીપળા પહોંચતા પહેલા જ નર્મદા જિલ્લાની પોલીસ દ્વારા રસ્તામાં જ અટકાવી દેવામાં આવ્યા ત્યારબાદ તેઓ રાજપીપળા કોર્ટ પાસે પહોંચતા ફરી પોલીસે કોર્ટની ફરતે બેરિકેટિંગ લગાવી દઈ કોર્ટનો દરવાજો બંધ કરી દઈ તેમને કોર્ટમાં જતા અટકાવ્યા અને તેમની સાથે તેમણે જ તેમની સાથેના જુનિયર વકીલોની સાથે પણ પોલીસે ઘણી જીવાજોડી કરી અને તેમની સાથે બેહુદું વર્તન કર્યું જેના સમાચાર અને વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા નર્મદા પોલીસની કામગીરી સામે સમગ્ર દેશમાં વકીલ આલમમાં ભયંકર રોષની લાગણી ફેલાઈ હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારત બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પણ એક વકીલ હતા તેમણે બંધારણમાં વકીલોને ખાસ વિશેષ દરજ્જો આપેલ છે અને વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે આવેલ છે ત્યારે ભવિષ્યમાં કોઈ વકીલ મિત્ર સાથે આવું બેહુદુ કૃત્ય ન કરે તે માટે તેમના વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવા માટે સખત શબ્દોમાં જણાવી છે અને આ ઠરાવની નકલ રેન્જ આઈજી ગાંધીનગર તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવેને મોકલવાનું સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યું હતું તારીખ છ સાત ના રોજ નર્મદાના ધારાસભ્ય વસાવા વસાવાની કોઈ ગુના હેઠળ ડેડિયાપડા પોલીસે ધરપકડ કરેલી અને તેમને રાજપીલા કોર્ટમાં રજૂ કરવાના હોય તેમના એડવોકેટ અને હાલના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા તેઓને જામીન પર મુક્ત કરવા માટે રાજપીલા કોર્ટમાં પહોંચવાના હતા તે વખતે રાજપીલા પહોંચે ત્યારે પહેલાં જ એને નર્મદા પોલીસે એમની રસ્તામાં અટકાયત કરી અને ઘણી રજક કરવા બાદ એમને કોર્ટમાં કોર્ટ તરફ રાજપીલા આવેલા અને રાજપીલા પહોંચે તે પહેલાં કોર્ટની બેરી બેરિટિંગ કરીને રાજપીલા નર્મદા પોલીસે કોર્ટના ગેટને તાળું મારી એમને કોર્ટમાં જતા અટકાવેલા અને એમણે ઘણી કાલાવાલા કરવા છતાં ત્યારબાદ એમને ગૃહ વિભાગને પોલીસ કમિશનરને જાણ કરી ત્યારબાદ એમને કોર્ટમાં પ્રવેશ કરી દેલા આવા ઘણા વકીલોને એમણે નર્મદા પોલીસ અટકાવેલા હવે બંધારણમાં વકીલોને કોર્ટમાં અટકાવવાનો પોલીસને કોઈ અધિકાર નથી અને બાબા સાહેબ આંબેડકરે જે વકીલ હતા તેમણે વકીલોને ખાસ કોર્ટ ઓફિસર તરીકે સંબોધવાનું સંબોધેલું હોય તેમ છતાં પોલીસ ખાતાએ જો હુકમી વાપરી બે વધુ વર્તન કરેલું હોય એનું સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતાં સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ વકીલોમાં આલમમાં રોષ ફેલાયેલો છે અને ઠેર ઠેર વકીલોએ ઠરાવ કરેલા છે તેના અનુસંધાનમાં હાલ આજરોજ ઝઘડીયા બારે પણ તે તે બાબતે ઉગ્ર આંદોલન કરી ઠરાવ કરવાનું પસાર કરેલું હોય અને આ જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા માટે રેન્જ આઈજીને તેમજ ગૃહ વિભાગ ગાંધીનગરને પત્ર લખી જણાવવામાં સરવાન માટે ઠરાવવામાં આવેલ છે